નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર ભૂકંપના ઝટકા અનુભવાયા છે. આ વખતે ગુજરાતમાં તાલાલા અને સાસણગીરમાં ભૂકંપના ઝટકા અનુભવાયા છે. અચાનક ભર બપોરે આવેલા ભૂકંપના કારણે લોકોમાં ફફડાટ ફેલાયો છે. આજે બપોરે 2 વાગ્યાને 47 મિનિટે 3.5ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. આ ઉપરાંત તાલાલાથી 13 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર બિંદુ નોંધાયું હતું. અવારનવાર કચ્છ અને દરિયા કિનારાના કેટલાક ભાગોમાં સતત ભૂકંપના આંચકા અનુભવી રહ્યા છે. માહિતી પ્રમાણે ગઈકાલે ગીર સોમનાથના તલાલા સાસણગીરમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. બપોરે 2 વાગ્યાને 47 મિનિટે અહીં 3.5ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. તાલાલાથી 13 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર બિંદુ નોંધાયું હતું. આ સિવાય અગાઉ બપોરે 12 વાગે પણ ભૂકંપનો ઝાટકો અનુભવાયો હતો. બંને ભૂકંપનું કેન્દ્ર બિંદુ તલાલાથી 13 કિલોમીટર દૂર નોર્થ ઇસ્ટ હોવાનું સામે આવ્યું છે. ત્યારે સતત બે ભૂકંપના આંચકા અનુભવાતા લોકોમાં ભારે હડકંપ મચી જવા પામ્યો છે. જોકે આ ભૂકંપમાં કોઈ ભારે નુકસાન થયું હોવાના અહેવાલ નથી. ત્યારે હાલ તો લોકોમાં ભારે હડકંપ મચ્યો છે.